સ્પર્ધાત્મક પરીક્ષા માટે ગુજરાતી સાહિત્યના મહત્વના પ્રશ્નો. પ્રશ્ન એક, ગુજરાતના લોકનાટ્ય સભા ભવાઈનો પ્રારંભ કોણે કર્યો? એ પ્રેમાનંદે, બી ભાલણે, સી અસાઇતે, ડી જનાર્દને. પ્રશ્નનો સાચો જવાબ છે સી અસાઇતે. પ્રશ્ન બે, આ નભ ઝૂક્યું ગ્રંથમાં કયા કવિની સમગ્ર કવિતાઓ પ્રગટ થઈ છે? A Snehrashmi, B Priyakant Maniyar, C Harindra Dave, D Sundaram. પ્રશ્નનો સાચો જવાબ છે બી પ્રિયકાંત મણિયાર. પ્રશ્ન ત્રણ, ભારતીય વિદ્યાભવન દ્વારા પ્રગટ થતું ગુજરાતી સામયિક કયું છે? એ નવચેતન, બી નવનીત સમર્પણ, સી અખંડ આનંદ, ડી કુમાર. પ્રશ્નનો સાચો જવાબ છે બી નવનીત સમર્પણ. પ્રશ્ન ચાર, છ અક્ષરનું નામ કાવ્ય સંગ્રહમાં કોના કાવ્યોનો સંગ્રહ કરવામાં આવ્યો છે? A Rajendra Shah, B Ramesh Parekh, C Makarand Dave, D Gunvant Shah. પ્રશ્નનો સાચો જવાબ છે બી રમેશ પારેખ. પ્રશ્ન પાંચ, ગુજરાતનો નાથક નવલકથાના લેખક કોણ છે? A Ishwar Petlikar, B Kanaiyalal Munshi, C Chandrakant Mehta, D Pannalal Patel. પ્રશ્નનો સાચો જવાબ છે બી કનૈયાલાલ મુનશી. પ્રશ્ન છ, ઉમાશંકર જોશીની નીચેની કૃતિઓમાંથી કઈ કૃતિને એવોર્ડ મળેલ છે? એ પ્રાચીના, બી મહાપ્રસ્થાન, સી નિશીથ, ડી અભિજ્ઞ. પ્રશ્નનો સાચો જવાબ છે સી નિશીથ. પ્રશ્ન સાત, ડીમલાઇટ કૃતિનો સાહિત્ય પ્રકાર જણાવો. એ નાટક, બી એકાંકી, સી ત્રિઅંકી, ડી ભવાઈ વેશ. પ્રશ્નનો સાચો જવાબ છે બી એકાંકી. પ્રશ્ન આઠ, ગોવર્ધનરામ ત્રિપાઠીનો જન્મ ક્યાં થયો હતો? A Petlad, B Nadiad, C Surat, D Rajkot. પ્રશ્નનો સાચો જવાબ છે બી નડિયાદ. પ્રશ્ન નવ, નરસિંહ મહેતાએ રચેલી કઈ કૃતિમાં આખ્યાનના મૂળ જોવા મળે છે? એ હુંડી, બી શ્રાદ્ધ, સી સુદામા ચરિત્ર, ડી વસંતના પદો.
પ્રશ્નનો સાચો જવાબ છે સી સુદામા ચરિત્ર. પ્રશ્ન દસ. અખો કયા સાહિત્ય સ્વરૂપ માટે પ્રખ્યાત છે? એ છપ્પા, બી ચાબખા, સી ગરબા, ડી આખ્યાન. પ્રશ્નનો સાચો જવાબ છે એ છપ્પા. તમારા માટે પ્રશ્ન. કવિ શામળના આશ્રયદાતા કોણ હતા? એ બાદશાહ, બી રાજા, સી રખીદાસ, ડી સુજાણ. તમારો આન્સર કોમેન્ટ કરો. આવા GK na video માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. આભાર.